મારા મિત્ર અને ધારાસભ્ય શ્રી દિનેશસિંહ કુશવાહાના જન્મદિવસે ગઈકાલનું જ મને મેસેજ મળ્યો હતો કે જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સવારનું ચાલુ છે. એમાં મને અત્યારે છાસ વિતરણથી માંડી અત્યારે હાલ medical donation, blood donation camp અને સાથે સાથે અત્યારે સિંગરવા વૃદ્ધાશ્રમમાં જમણવારનું પણ આયોજન કરેલું છે.
દિનેશસિંહ કુશવાને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના અને એ જે કાર્ય કરી રહ્યા છે એ કાર્યમાં અમે બધા બહુ સહભાગી થઈએ એ જ અભ્યર્થના.
બાપુનગર વિસ્તારના લોકપ્રિય અને લોકલાડીલા ધારાસભ્ય આદરણીય દિનેશભાઈ કુશવાહજીનો આજે જન્મદિવસ છે. આ જન્મદિવસને ખૂબ સેવાકીય રીતે ઉજવવા માટેનું એમનો અને કાર્યકર્તાઓનું, અમારું બધાનું એક સંગઠનની ટીમનું અને ચૂંટાયેલી પાંખનું એક એવું એમ હતું કે માનનીય નરેન્દ્ર મોદીજી સાહેબ આપણા વચ્ચે જેમ સેવાકીય કામો અને સેવા પખવાડિયું ઉજવે છે, તો આપણને અમને પણ એવું થયું કે આપણે બાપુનગર વિસ્તારમાં આપણા આટલા લોકપ્રિય ધારાસભ્ય છે, તો એમના માટે પણ વિવિધ કાર્યક્રમો આપણે કરવા જોઈએ.